State cooperative marketing federation લિમિટેડના મહેસાણા સ્થિત ગુજકોમાસોલના યુનિટ ખાતે ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક પાર્કનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગુજકોમાસોલ ચેરમેન દિલીપ સંઘાણી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક પાર્કનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગુજકોમાસોલના મહેસાણા યુનિટ ખાતે એકવીસ એકરમાં ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક પાર્ક બનાવવામાં આવશે અને તેના લાભ આવનારા સમયમાં ખેડૂતોને પ્રાપ્ત થશે. ખેડૂતોના સશક્તિકરણ માટે ગુજકોમાસોલ વિવિધ કામો કરે છે અને તેના જ કારણે ખેડૂતોની આવક થોડાક જ વર્ષોમાં બમણી થઈ શકે છે. તેના જ ભાગરૂપે ખેડૂતોની વિવિધ ખેત પેદાશોનો સંગ્રહ થઈ શકે, મૂલ્યવર્ધક અને માર્કેટિંગ એક સ્થળેથી થઈ શકે એવા આશયથી મહેસાણા સ્થિત ગુજકોમાસોલ મુકામે ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક પાર્ક બનાવવાનો નિર્ણય કરાયો અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેમજ આવનારા સમયમાં ખેડૂતોની ખેત પેદાશના માર્કેટિંગ માટે Gujarat માં બસો પચાસ જેટલા મોલ બનાવવાનો પણ નિર્ણય કરાયો છે.
માન્ય પ્રધાનમંત્રી NarendraModi મોદીએ દેશભરમાં ખેડૂતોની સમૃદ્ધિ અને સલામતી, સુરક્ષા વધે એના માટે અનેક યોજનાઓ બનાવી છે. એ પૈકી મહેસાણામાં ખેડૂતોની વિવિધ કૃષિ જણસ છે એનો સંગ્રહ, એનું મૂલ્યવર્ધક અને માર્કેટિંગ બધી જ વસ્તુઓ એક ક્ષેત્રમાંથી થાય, એનું કેન્દ્ર બને એટલા માટે ગુજકોમાસોલ દ્વારા આજે મહેસાણા ખાતે ગુજકોમાસોલના કેમ્પસમાં એક મોટું આયોજન કર્યા છે. માન્ય નીતિનભાઈ, પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રીના હસ્તક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જશોદાબેન સાંસદ સહિત મુકેશભાઈ ધારાસભ્યો, પાલિકાના અધ્યક્ષ અને અન્ય સહકારી આગેવાનોની હાજરીમાં આજે ખાતમુહૂર્ત કર્યું છે. આવતા દિવસોમાં મહેસાણામાં આથી મોટા પ્રોજેક્ટો ગુજકોમાસોલે લાવવાનો વિચાર કર્યો છે. એના માધ્યમથી દિલ્હીથી અને રાજસ્થાન જેવા રાજ્યોના પ્રવેશ દ્વારમાં અહીંયા જે કૃષિ જણસ છે એને રાજ્યમાં અને રાજ્ય બહાર માર્કેટિંગ કરવામાં એક મુખ્ય સેન્ટર મહેસાણા બનશે.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં લાખોની ચોરીની ઘટના સામે આવી છે, જેમાં કાપોદ્રા